નમસ્કાર મિત્રો, ભાજપનું સતત ત્રીજી વખત 26માંથી 26 બેઠકો જીતવાનું જે સપનું છે એ અધૂરું રાખનાર બનાસકાંઠા લોકસભા બેઠકના સાંસદ ગેનીબેન ઠાકોર આજે હળવદમાં એક ખાસ ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ હતો, તેમાં હાજરી આપવા માટે આવ્યા હતા. આપણી સાથે ગેનીબેન ઠાકોર છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. ગેનીબેન, ખાસ તો ભાજપની આમ હેટ્રિક છે એ તમે આ વખતે અટકાવી છે, શું કહો?
લોકશાહીની પ્રણાલિકા કોઈ કાયમી નથી અને અંતે લોકશાહીની અંદર સર્વોપરી મતદારો હોતા હોય છે. કોઈના માટેથી જૂઠ હોય એના માટે દશકો હોય, પણ એની સદીઓ ના હોય. એટલે હવે જે ભારતીય જનતા પાર્ટીનો જે દશકો હતો એ પૂરો થઈ ગયો છે. 400 પારના નારા હતા, 370ની કલમ આગળ લઈ નીકળ્યા હતા, રામ મંદિર આગળ લઈ નીકળ્યા હતા. અયોધ્યાની સીટ તો હાર્યા, પણ અયોધ્યાના 100 કિલોમીટરના અંતરમાં પણ એક પણ સીટ ભારતીય જનતા પાર્ટીની આવી નથી. એટલે આ દેશના લોકો વિકાસ જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ આટલી ફૂલ મેજોરિટી આપવા છતાં 10 વર્ષમાં જે નથી કરી શક્યા, એટલે આ વખતે ઇન્ડિયા ગઠબંધન અને એના સાથી પક્ષો ભલે બહુમતી સુધી ન પહોંચ્યા હોય, પણ જનતાનો અવાજ અત્યારે સંસદમાં રજૂ કરી રહ્યા છે અને આવનાર સમયની અંદર એ પરિવર્તન નિશ્ચિત છે.
ગેનીબેન, અમે એક જોયું અત્યારનો સૌથી વધારે, કારણ કે તમે ચૂંટણી પ્રચાર સમયે પણ એવી વાત કરેલી કે બનાસકાંઠાની જનતા જો કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર જાહેર કરશે અને બનાસકાંઠાની જનતા જો મતરૂપી આશીર્વાદ આપશે અને પાર્લામેન્ટમાં જવાનો જો મોકો મળશે તો પહેલી પ્રાયોરિટી એ રહેશે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો જે છે એ આપવામાં આવે. અને એની તમે ગુજરાતીમાં સ્પીચ આપી. અત્યારે હું એવું માનું છું કે આમ તો ગુજરાત નહીં પણ દેશભરમાં ગુજરાતીમાં બોલ્યા છો, પરંતુ દેશભરના જે કંઈ સનાતનીઓ છે એ તમારા સમર્થનમાં આવ્યા છે કે એક પહેલાં એવા સાંસદ મળ્યા કે જે ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો જાહેર કરવા માટે લોકસભામાં અવાજ ઉઠાયો.
હું આભાર માનીશું અમારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો કે એમને ગૌ માતા માટે બોલવા માટેની તક મને લોકસભાની અંદર આપી પાર્ટી તરીકે. બીજું, એક સનાતન ધર્મની બધા સાધુ સંતોની, આમ પ્રજાની બધાની એક ડિમાન્ડ હતી કે આરોગ્યની દ્રષ્ટિએ સમસ્યાઓને કારણે અને એક આસ્થાની સાથે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, જે ગૌશાળાઓ અમારે ઉત્તર ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં છે તેને સબસિડી મળે. જે ગૌચરો આજે તમે માનો કે કોઈ પશુપાલકોને એને નિર્વાહ કરવા માટે કોઈ ગૌચર પણ બચ્યા નથી, અને એવા સમયની અંદર જ્યારે મેં લોકસભાની ચૂંટણી લડતી એ ટાઈમે બનાસકાંઠાની જનતાને વાયદો આપ્યો હતો. મારો પોતાનો સ્વભાવ પણ કાયમી ગાયો માટે પ્રેમ, સ્નેહને લાગણીવાળો એટલા માટે રહ્યો છે કે હું ધારાસભ્ય સમયગાળામાં મારી જે ગ્રાન્ટ આવતી એમાંથી મોટા ભાગની ગ્રાન્ટ એ ગૌશાળાઓના નિર્માણ માટે, એની જે કંઈ ભૌતિક સુવિધાઓ હોય એના માટે કરીને વાપરતી. આ વખતે જ્યારે ચૂંટણી પહેલાં શંકરાચાર્ય બનાસકાંઠાની અંદર આવ્યા હતા, એમની સાથે મારી મુલાકાત થઈ હતી. એમને મેં કહેલું કે ગુરુજી, આપ સનાતન ધર્મના સ્થાપક છો, આપ વર્ષોથી પગપાળા ચાલો છો, એક ગાયના બચાવવા માટેની આપનું ઝુંબેશ છે, તો હું ચોક્કસ આપને ખાતરી આપું છું. હું એટલું પણ એમને જાહેરમાં મેં કીધેલું કે એક જાહેર સ્ટેજ ઉપર બોલવું, ચૂંટણી પ્રચારમાં બોલવું અને એક સાધુ સંતોને સનાતન ધર્મના સ્થાપક શંકરાચાર્યજી પાસે બોલવું એ બહુ વિવેકપૂર્વક, બુદ્ધિપૂર્વક અને જવાબદારીપૂર્વક બોલવું પડે. અને છતાં એ ટાઈમે મેં એમને કહેલું કે હું ગુરુજી ચોક્કસથી આપના આશીર્વાદ મળશે, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળશે, તો હું ગૌ માતાને જેને જે કહેવું હોય કે પણ રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે હું લોકસભામાં અવાજ ઉઠાવીશ. આભાર માનું અને ગૌ માતાના આશીર્વાદ થકી આપે કહ્યું એમ ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક રોકવાનું કામ એ બનાસકાંઠાની જનતાને ક્યાંક ગૌ માતાના આશીર્વાદ એ અમારા સૌના ઉપર રહ્યા, એના કારણે આ શક્ય બન્યું. નહીંતર ચૂંટણી અમારી ચૂંટણી અનેક પડકારોથી સામે લડવાની હતી, છતાં પણ જનતા જનાદેશે આશીર્વાદ આપ્યા. એટલે આવનાર સમયની અંદર હું તો એમ માનું છું કે મેં લોકસભામાં પણ કીધું ને આપના માધ્યમથી પણ કહું છું કે જેટલા ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ પક્ષ હોય, ભારતની અંદર જેટલા કતલખાના ચાલે છે એ કતલખાના પાસેથી કોણે કેટલું ચૂંટણી ફંડ લીધું એ પણ એમને શ્વેતપત્ર બહાર પાડવું પડે. અનેક જે ખાલી ગાયોના નામે વોટ લીધા હોય તો માત્ર ભારતીય જનતા પાર્ટીએ લીધા છે. અમે ગાયોને રાજીવ ગાંધી હોય, જેટલી પણ કોંગ્રેસની સરકારો હતી, વર્તમાનમાં છત્તીસગઢ હોય, રાજસ્થાન હોય, તો પશુ દીઠ સબસિડી આપતી હતી. આ લોકોએ માત્ર 500 કરોડ રૂપિયા જાહેર કર્યા હતા, હજુ સુધી ગૌશાળાઓ સુધી પહોંચ્યા નથી. એટલે માત્ર ધાર્મિકતાના નામે વોટ લીધા, પણ લોકો હવે સમજી ગયા છે અને આવનાર સમયની અંદર કોંગ્રેસ આ લોકોની લાગણીને માન આપીને આ મુદ્દાને આગળ વધાવશે એવો મને ચોક્કસ ભરોસો ને પૈકી હું છું.
ગેનીબેન, વર્ષ 2022માં જ્યારે વિધાનસભાની ચૂંટણી ગઈ એટલે એમાંથી કોંગ્રેસનું કદાચ સૌથી વધારે ખરાબ પ્રદર્શન એ વર્ષ 2022માં થયું હતું. કાર્યકર્તાઓમાં પણ ક્યાંક નિરાશા હતી, પરંતુ આ લોકસભાની ચૂંટણી આ વર્ષે જે યોજાઈ હતી અને એમાં પણ જે તમે જીતીને આવ્યા છો, એટલે ત્યાર પછી એ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ જે છે એ છવાયો છે કે મહેનત કરી તો રિઝલ્ટ તો 100% મળે છે. અને કોંગ્રેસની ન્યાય યાત્રા પણ અત્યારે નીકળી છે અને એમાં પણ તમે કાલે જોડાવાના છો.
આપના માધ્યમથી કદાચ આમ લોકસભાનું જે લાઈવ પ્રસારણ હોય એમાં આપણે દરેક ભારતના તમામ લોકોએ જોયું કે માત્ર ગુજરાતની અંદર એક સીટ આવી છતાં રાહુલજીએ ભારતીય જનતા પાર્ટી અને દેશના વડાપ્રધાનને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આંખમાં આંખ મિલાવીને એમને ચેલેન્જ ફેંકી કે આવનાર સમયમાં આપકો હમ ગુજરાત મેં હરાએંગે. તો એક સીટનો જે કોમ્પિટિશન છે, એમનો આત્મવિશ્વાસ છે એ વધ્યો છે. કોંગ્રેસના કાર્યકરોની જવાબદારી છે. પણ એટલું હું ચોક્કસ કહીશ કે એમની સામે આપે 2022નો ઉલ્લેખ કર્યો તો 2022માં આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ સાથે એમણે ચૂંટણી લડી. 182માંથી જે દક્ષિણ ગુજરાત કહેવાય, જે સૌરાષ્ટ્ર ઝોન કહેવાય ને એમાં ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ જે આદિવાસી બેલ્ટ છે ત્યાં મોટા ભાગે એમને જે ગેરંટી માટેની જે વાતો કરી અને એના કારણે 45 સીટો ઉપર આમ આદમી પાર્ટી બીજા નંબરે આવી. એટલે ટૂંકમાં મતોનું ધ્રુવીકરણ થયું અને ધ્રુવીકરણના કારણે જે 60-70 સીટો કોંગ્રેસ જીતી હતી એ માત્ર 22 અને એ ભારતીય જનતા પાર્ટી નહીં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મતોનું વિભાજન થયું, એના કારણે પરિણામ વિપરીત આવ્યું. ભારતીય જનતા પાર્ટી એ હવે એનો જે મધ્યમે જવાથી જઈ રહ્યો છે અને હવે એની એટલે રૂકાવટ થવાની છે. એટલે હવે જે છે એમની પીછે હટશે અને પીછે હટશે એટલે આવનાર સમયમાં 2027માં કોંગ્રેસ તાકાતથી ચૂંટણી લડશે અને સત્તા પરિવર્તન એ 100% ગુજરાતની અંદર આવશે.
તમે કોંગ્રેસ અત્યારે ન્યાય યાત્રા કાઢી છે, એમાં પણ જોડાવાના. એમાં કાલ ઋત્વિકભાઈના ને એના વિડીયોને આવ્યા હતા, જિજ્ઞેશભાઈના, લાલજીભાઈના ને એના ઓલો શાળામાં વીર સાવરકરને સુભાષચંદ્ર બોઝવાળા ટી શર્ટને એનો વિવાદ થયો હતો ને એમાં પછી હમણાં અમે એક બાઇટ સાંભળી હતી, એમના વિરુદ્ધ ફરિયાદને એ પણ દાખલ કરવામાં આવ્યું છે શાળાના આચાર્ય દ્વારા ફરજ રૂકાવટની આવી ઘણી બધી કલમો હેઠળ. ન્યાય યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પહોંચી છે અને એમાં તમે પણ કાલ જોડાવશો.
આજે જ આપણે 15મી ઓગસ્ટ એટલે આજે 78મો આપણે એક આઝાદી સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે કરી. એ આઝાદી આપણને કોણે અપાવી? ગાંધી બાપુએ અપાવી, સ્વતંત્ર સેનાનીઓએ અપાવી, અનેક આપણા દેશના લડવૈયાઓએ અપાવી. એ જેના ટી શર્ટ રાખીને કે જે આખું જે ઇતિહાસ બદલવા માગે છે એ વિચારધારા હતી કે જે ગાંધીજીની હત્યા કરવાવાળા જે ગોડસે હોય કે આરએસએસ હોય એના એક અભ્યાસક્રમમાં બાળકો ઉપર આ રીતે જ્યારે એ પૈકીની છાપ ઊભી કરવા ભારતીય જનતા પાર્ટી માગતી હોય ત્યારે કોંગ્રેસ ચૂપ ના રહી કે તમે ટી શર્ટ પહેરાવો તો સરદાર પટેલના પહેરાવો, ગાંધીજીના પહેરાવો કે જે આપણા નેતાઓ છે એના માટેની વાત હોય. બાકી જે હું માનું ત્યાં સુધી એ એક ઇતિહાસ અને જે સ્વતંત્ર સેનાની હોય કે આઝાદીના લડવૈયા હોય કે આપણે જેને મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા તરીકેનો આપણે દરજ્જો આપ્યો, ક્યાંક ને ક્યાંક એમનો અપમાન સનમ એક એમના અપમાન અને એમનો જે કંઈ એક આત્મા હોય અને એમને માનવાવાળો વર્ગ આજ ભારતને વિશ્વ છે. એટલે હું માનું ત્યાં સુધી ગાંધી વિચારધારા સાથે એ રીતે ચેડા કરી રહ્યા છે અથવા તો વિચારધારાને ક્યાંક ને ક્યાંક રીતે તોડવા માગે છે, એ એમના હિસાબે તૂટવાની નથી.
અંતમાં ગેનીબેન, આજે હળવદમાં ઠાકોર સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ હતો. ભાજપના જે અહીંના ચૂંટાયેલા સાંસદ છે, હળવદના જ છે, એમનો સત્કાર સમારોહ હતો. એમાં ખાસ તમે આજે હાજરી આપવા માટે આવ્યા હતા અને કદાચ હું એવું માનું છું કે પહેલી જ વખત હળવદમાં કોઈ સામાજિક પ્રસંગમાં જે છે તમારે આવવાનું થયું હશે.
સામાજિક કાર્ય હોય અને પક્ષાપક્ષીથી પર રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે, ઉજ્જવળ ભવિષ્ય એમનું બને અને જે કચડાયેલો વર્ગ છે એ ક્યાંક ને ક્યાંક સંગઠિત થઈને જે નાના મોટી સમસ્યાઓ છે એના માટે કરીને લડે અને એ સમસ્યાઓનું નિરાકરણ સરકાર લાવે કે ના લાવે પણ સમાજ સ્વનિર્ભર બને, એ પોતાના દમ ઉપર ક્યાંક શૈક્ષણિક સંસ્થા બનાવવાની હોય, ક્યાંક નાના મોટી સ્કૂલોનું નિર્માણ કરવાનું હોય કે આવનાર સમયની અંદર પોતાના સ્વખર્ચે જે કાંઈ નાના મોટું શિક્ષણનું કામ કરવાનું થાય એની એક પ્રેરણાના ભાગરૂપે અમે ઉત્તર ગુજરાતમાં કરીએ છીએ અને આ વિસ્તારનો ઠાકોર સમાજ પણ એ પૈકીના કાર્યો કરે, એમાં ક્યાંક એ પૈકીનું થાય તો હું માનું ત્યાં સુધી ભાવિ પેઢીના નિર્માણ માટે કે એના ભવિષ્ય માટે અમે આ આવી અને આટલું કંઈક ડીઝલ કે જે કાંઈ અમે નાના મોટું જે અમને સલાહ સૂચન કે જે આ કાર્યમાં કે આ પ્રોગ્રામમાં હાજર રહીને એ માર્ગદર્શન આપ્યું એ સાર્થક ગણાશે. રાજકીય બાબત ગમે તે હોઈ શકે પણ સમાજના સારા કાર્ય માટે દરેક સમાજે સંગઠિત થઈને પક્ષાપક્ષીથી દૂર રહીને કામ કરવું પડે.